એને મોબાઈલ આલ એને.
મને નથી મારો, મારી થોડી ભૂલ છે.
તો કોની ભૂલ છે?
મને કરવા છે, તમારા જોર હોય તો પેલા બોલાવો ને.
તો હા, ફોન કરીને બોલાવ ને.
તો તમે ફોન લગાડો ને, એવું હોય છે.
તું વાત કર, ચાલ એને મોબાઈલ આલ.
તું વાત કર, લે વાત કર. એને એમ કહેતો નહીં કે અમે બોલાવ્યો છે એમ, પેલી મળવા બોલાવ્યો છે એમ કે.
એને એમ કે જે રોજ મળવા આવતો ને તો એને બોલાવજા.
હા બોલાવ.
હા,
હલો યોપી કઈ છે?
હા હર્ષદ,
એ સંગલી એમ કીધું કે મારામાં ચાર્જિંગ પતી ચાલે છે. એ યોપી એમ કીધું કે મળવા આવે, જય મળવા આવે છે ને તઈ.
એવું એમ? હારે તું તઈ જ ઉભો રહે, હું આવી જાઉં. અચ્છા
હા તું ફટાફટ આવ, પેલા બાવળે મળવા તને બોલાવે છે એમ, ફટાફટ આવ, પેલી જવાની છે પછી એમ.
હા, તો સંગીન સંગીને ઉભો રહો, હું આવી જાઉં. હો ને, તું જતો નહીં, તું ઉભો રહે. હા સંગીન કહું આવું હમણાં તરત જ આવી જાઓ. અરે હરી મેલીને આવી જાઓ ફટાફટ. અરે હરી મેલીને આવી જાઓ ફટાફટ, આવું છું હમણાં. હો ને.
એને બેહાડ, એને અહીં બેહાડ, બે.
બે હવે એ છોરા, તને ખબર નહોતી એ સંગલી મારું સેટિંગ છે એમ?
હા
તો મને નથી ખબર, મને તો પેલા ફ્રી આલે ને પૈસા કે નંબર આલી દે, મેં તો પૈસા આલીને મને તો નંબર આલ્યો ને.
હે ઓનીઓ બેસજે અને અડતી નહીં હતી, અમે પાછળ હંતાઈ ગયા છે, પેલો આવે એટલે.
હા,
અને નાટી હતી ને મેલે
હા
તારે પૂરું કરી નાખે, યાદ રાખજે. હું કીધું?
હેન્ડ વિજય પાછળ હંતાઈ.
હા ચાલે, આ જ રીતે સીધી રીતે.
હવે ઓનીઓ જ ઊભી રહી છે. નાટી આટી ને તો બોસાના મેક મેલે. એ આ બાજુ આવતો રહ્યો છે.
હા ચાલો, ભલે હટાઈ ગઈ.
આપણે અહીં બેસી હો, અહીં બે.
પેલો આવો ને એટલે એનો બરાબર.
મારી વાત સાંભળ, હંતાઈ જ રહીજો, આવતે જ આપણે પકડી લઈએ ને.
હા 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 હા
અને મારી વાત સાંભળ, આપણે સજા એને એવી કરીએ ને તો બીજા ચાર લવરિયાને ભણીને લવ કરવાનું છોડી દે.
હા, બસ એવું જ કર્યું. હા, બોંધીને મારીએ બરાબર. દીપક, એવી સજા કરે ને છોરા લવ કરવાનું ભૂલી જાય.
હા હા હા, આપણે છે ને એને બૂટ જ કરી નાખશું.
છોરા તો છોરા, પણ છોરીઓ જે ભૂલી જાય. પેલી વસ્તુ કઈ છે આપડી?
આર્યો
બસ લાવ, અને આને તું રાખ.
આ દાઢી તું એની હું કાપે એમ કરીને એમ એમ કરીને કાપે.
બોડું હું કરું છું બોડું, અને આખા ગમે ફેરવી ઊંધા ગધાડે બોડો કરી.
મારા હારા નાવા દેવો એને. હા, ઊંધે ગધડે ફેરવે.
આવ હા, એ ઉપર તૈયારી છે.
એ આવે છે, આવે છે પેલો ઊભો રે, હંતાઈ રહ્યો, હંતાઈ રહ્યો.
હર્ષદ, હર્ષદ કઈ છે સંગીતા?
હા, તમે આમથા આવી જા.
હે
હા, તમને પ્લાનથી બોલાવેલા છે.
કોને?
એટલે સંગલી નથી આવી, સંગલી લવર આવેલા છે બે.
કેટલા લવર છે ને?
અરે મારા હારો, પકડ પકડ ગળા દરનો.
પકડ, મારો હારો આજ રહ્યો પેલો ત્યારે. હા હા, પેલા બાંધીએ,
એક કમછોડ પેલો ને ફોન બોંધ બોંધ
અરે ઉભો રહો, એ બોંધા
પછી એનું કામ કરીએ.
એ બોંધ
નથી, અભી રે,
તું બંધ
ઉભરે
એ બોંધા નથી, અભી રે, એ છોડે, એ અરે અભી રે, અરે મારી વાત સાંભળે, અભી રે, અરે મારી વાત સાંભળે, પેલી છોડ મને, એ
એ જબ પછી બધી થશે, બધું થશે. એ આને બે, તું પેલી બાજુ બે, પેલી બાજુ બે, બે બે બે.
એ બોંધ,
ઓમ રે,
એ હા, બધી વાત થશે, પકડ
એ બોંધીને બધી વાત તો છે, બોંધ
અરે બોંધા હું લે પણ એ
તાર બંધ.
બોંધ
જે હોય એ પેલી કે ના, એ બોંધા નથી, એ સામે વાળી એ પેલી એ બોંધા નથી, એ
અરે બંધ. એ હમે હમે ના બોલ.
એટલે બોંધ,
હાથ નથી બોંધે,
હા બસ બસ,
એ હાથ બાંધ, હાથ બાંધ.
હાથ કો બોંધે મારા, છોડ પેલી.
જબ ચૂપ ચૂપ ચૂપ.
મેલ તું બે જાય, બોલતી નહીં બસ.
તારે મારા હારા કહેવું જોતું ને, મને જૂઠું બોલીને બોલાવ્યો.
હા.
અરે મને બોધો હું લા છો?
અરે રે, તું સંગલી મળવા આવેલો એ.
કી સંગલી?
પેલી સંગલી વાળી મારી લવર.
અરે અરે, હું એ ભાઈ ઉભો રહે. હું કોઈ સંગલી નથી ઓળખતો. મારથી પેલી કૈલાસ જોડે ચાલી.
આ સંગલીનું નામ લીધું એટલે નામ બધી બદલી કાઢ્યું હે.
કી ગયેલા? હા.
ના ના ના, હે, એવું હોય તારે બોધી હું લા કરો, ગદ્દારી કરો.
હા, મારો ભાઈ સંગલી હારું મરવા જતેલો
એ ગદ્દારી કરો. હા તો તારા
ફેર
અને તું પાછો વચ્ચે આવ્યો તું વચ્ચે.
ભાઈને લવ નહીં ગયો. એ મારતી ની હાથ ની ઉપાડતી, અભી રે.
એ હવે બોલ,
સંગલી મારી લવર છે.
એ મારતી નહીં આઈ.
હવે બોલે પાછું, હવે બોલે પાછું.
એ અભી રે.
તારી જોડે વાત કરતી એટલે મારો ફોન વ્યસ્ત હું લડતી લીધી.
ચૂપ. હા,
આ તો એવો તારો લેવલ છે.
અરે વિજય, પેલું બધી રીતે
આમ મારો ભાઈ 4 દાડાથી ખાતો નથી સંગલી હારું અને તું પાછો
ફેર બધે
એ મારા નથી.
હવે થાય છે. એ
આપણે જેમ વાત થયેલી ને એમ એને બોર્ડ જ કરી નાખતું
ના એ
બોલો બોલો, આપણી વાત થઈ
બોર્ડો દાડી હાડી
અભી રે,
નથી.
બધું
અભી અભી રે, અભી રે.
અને ચૂપ રાખ
દાડી હાડી
અબર અબર વાત કરું છું,
બધું પાડે.
બધું કાપી કાઢ.
અબર અબર વાત કરું છું.
ઉપર ઉપર નહીં
સંગલીની એ સંગલીને મારે કોઈ લેવા દેવાની મેં હું તો કૈલાસ જોડે સેટિંગ છે મારતા.
ઓ બરાબર બોલ.
હું સંગલી નથી ઓળખતો એમ કીધું ને.
પેલે કીધું તું કેમ મારી કાઢીને આવ્યો એમ કે મને તું
દોડીને આવ્યો છે, દોડીને આવ્યો, બદલાય છે હમણાં.
એ મારે હારો જૂઠો છે, છોરું તો નાનું એમ તો ભૂલી જાય.
જૂઠો તો તું છે.
એવું હોય તારે બોધો હું લે, મારે થોડી છોડ દે ને હમણાં બે બેને કેવો આલું.
ઓકે,
ચૂપ.
ચૂપ રે, ચૂપ રે, બે શબ્દ નથી બોલે.
અરે વિજય હોમર, આ સંગલી છે ને દાઢી માં જ મોવાયેલી. તાર દાઢી માર દાઢી નહીં મેં
ત્યાર પછી હા
હા તો દાઢી છે ને. એ મારે
તારી અડધી દાઢી કાપું છું. ચૂપ રે, ચૂપ.
ચૂપ રે, ચૂપ ચૂપ
એ હાથ નથી પડે
એની દાઢી કાપ અને અડધી દાઢી કાપ.
ચૂપ રે.
એ દાઢી વાળી દાઢી હાથ નહીં લગાડતી એમ દાઢી હાથ કી લગાડે.
અડધી કાપી ને બજારમાં ફેરે છે, બજારમાં.
હા, અને ગધેડા પર બેહાડીએ.
એ હમે થાય છે, હમે થાય
હું ગધેડા પર બેહું? મારા ગામમાં આવજો, બોડીઓ કરી નાખું છું તમે.
ચૂપ હમે બોલે, ચૂપ રે.
ચૂપ રે, હોમી બોલે.
જો હા, એ અભી રે, અભી રે,
હા ચાલ, એ ઉભરે ઉભરે,
ઉભી રે,
અભી રે.
હા
એ દાઢી હાથ નહીં લગાડ,
ચૂપ ચૂપ.
ચૂપ ચૂપ રે,
હમણાં બોડું કરી નાખે. ચૂપ, દાઢી ચૂપ.
દાઢી હાથ નહીં લગાડજે. એ
ચૂપ ચૂપ.
એને કાપા દે દાઢી.
એ એ એ દાઢી એ મારે હારા
આલી દે, આલી આલ તો ચૂપ, એ ચૂપ ચૂપ. ઉભો માર, ઉભો માર, ઉભો ઉભો માર, હજી નથી નીકળ્યા, ઉભો માર.
ઉભી રે, ઉભી રે, ઉભું ઉભું.
મારા હારા
આવે કોઈ દાડો, કોઈ દાડો આવે બીજાના ગમે બી નહીં જતો. આ
એ દાઢી નીકળતી.
એ ઉભી રે, ઉભી રે.
બોકડી જેવું મોઢું કર નાખ, બોકડી જેવું કર નાખ, મૂછો કાઢ, મૂછો. હા હાલ હાલ
હા, ચૂપ રે, ચૂપ. આખા ગામમાં વરઘોડા કરું.
ઊંધે ગધેડે બેહાડીએ એટલે પાછો દાદાગીરી કરે, પકડાય જાય તો નહીં.
કોઈ નહીં આવું, કોઈ નહીં આવું, તમારે ગમે નહીં આવું. એ ભૂલ થઈ
હાલ હાલ,
ચૂપ રે, ચૂપ રે, ચૂપ.
ભૂલ થઈ. ઓ ભાઈ, ઓ ભાઈ, ભૂલ થઈ
હવે મનાલ મનાલ, હવે મનાલ.
હા, તું કાપ, તું કાપું પકડું.
ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
બસ બસ.
એમને ડિઝાઇન થી કાપીએ,
હા, ડિઝાઇન ડિઝાઇન.
ઓ ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ઊભી થી કાપીએ. હા બસ બસ, ચાલો.
ચાલો.
એ ચૂપ, જીપ કપાઈ જાય, ચૂપ રહી જા, જીપ કપાઈ જાય.
અરે વિજય, એનો વાળ કાપો, વાળ વાળ કાપ, વાળ કાપ, વાળ.
ઉભરે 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 દીપક,
ભાઈ, એ નથી ગમે, એ મારી ભૂલ થઈ ગઈ, તમારે ગમે નહીં આવું.
ઉભર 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 હા, ઉભર ઉભર.
એ
બોલતી જતો.
વાહ, અડધો માથું કાપીએ, અડધું.
વાલની દાઢી ની વાલની
ના ના ના,
એ અડધું કાપીએ છે, અડધું, આખું નથી કાપ.
ના ના ના,
ઉભર ઉભર વિજય, હવે માફી માંગી લીધી.
હા ઉભરે છે.
વાળ છોડ દે, વાળ છોડ દે.
ભાઈ, તમારે ગમે નહીં આવું, નહીં આવું, નહીં
બીજી વખત આવે પૂછી લે ને.
બીજી વખત આવે.
આવું.
હવે બોલ મારા હારા, સંગલી કુની લા? મારી લવર કુને મારી?
સંગલે મારી લવર
કોની લવર? કાપ કાપ કાપ
કાપ.
ભાઈ,
હા હારો હજી નથી કરતો.
કાપ કાપ.
કાપ.
આજ પછી આવે સંગલી કોની મારી લવર ને.
નહીં આવું. હા, તારે તારે
બસ બસ, આવો છોડ દે, આવો.
ના ના ના, હજી પાડવા જેવું છે જરીક.
એ ભાઈ,
આવે જ.
એક બે મશીન દીપક મારું મન એટલે કશા કોમનો જ નહીં રાખીએ ને ઘરનો ને ઘરનો.
અરે હું, અરે છોડ દે ને.
સંગલી સંગલી બે બાજે સંગલી બે.
હા, બે પકડ મારી.
આ તારી લવર ઓ ભાઈ રે, બે
હા, મારી લવર.
આ ગામમાં પગ મેલતા વખત
તારી નહીં
બસ,
ચાર વખત વિચાર છે.
આવું.
આવો છોડ દે, એને ખબર પડે, એને ખબર પડે કે દીપકની લવર જોડે પંગો લીધું થાય.
હજી હજી હા એમ.
આવે આવે,
હા હવે
બસ છોડ દે, છોડ દે વિજય, જવા દે.
બોલ દીપક, હજી કઈ કરવું હોય તો બોલ.
ના, છોડ દે, આવો જ.
હજી બે મશીન તું માર લે, તું માર લે એક વખત.
ના, બસ ખુશ,
ખુશ ને? હા એમ.
બસ બસ, ઘણું થઈ ગયું. હવે આવે સંગલી મારી લવર છે.
નહીં આવું.
હા
હું નથી વળગતો.
હા, નથી ઓળખ. બસ આવાજ છોડ દે, ઉભો રહે, તેરે નામ વિજય.
હજી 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 આ નડે છે, વચ્ચે નડે છે.
અરે બસ, છોડ દે, છોડ દે, ચાલ છોડ દે.
હા ચાલ ચાલ બસ ચાલ બસ, વધારે નડે નથી.
મારા હારે હવે કોઈ જગ્યાએ દેખાયો ને, આ તને બોડો કરી લે છે, આ તને હેંડાઈ નહીં એવો કરી નાખે.
ગમે
હા પેલા કઈ સજા કરવાની છે એલાને,
છોડ દે. ના, એમ જવા દે, ઉભો રે, છોડ દે.
દલાલિયાને?
આજ પછી દેખાય નહીં.
નહીં આવું.
સપનામાં બી નહીં વિચારતો સંગલી કોની લવર છે એમ.
ના ના, ભૂલતી જવાની.
હા હા, તું
અહીંયા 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 આને બીજી વખત મોકલે તું.
ના, હું નથી ઓળખતો.
ના ના, એને છોડ, ના એને છોડ દો.
હા હા, એને નથી મારો.
હા, છોડ,
જો એ આવી જોઈ લીજે,
હા,
જવા દે, જવા દે.
એટલે આનું બી કરી નાખી.
ના છોડ દો, છોડ.
ચાલ નીકળ.
હું નહીં આવું ભાઈ, આ ગમે નહીં આવું, મારી ભૂલ થઈ ગઈ.
નહીં આવે ને, ભાગ, ચલ ભાગ.
હા
આ ગામમાં પગ મેલવા પેલા 10 વખત વિચારજે.
હા, નહીં આવું, નહીં આવું.
હા, અને કઈક વાટે દેખાય ને સમજી
ના ના, નહીં આવું.
હા તો બી સમજી જા, આ વખત તો પૂરું બોડું થઈ જશે.
લીજે. ચાલ ભાગ, ભાગ ભાગ.
ચાલ ભાગ અહીંથી. ચાલ નાગી ભાગ ભાગ. મેલું છું ભાગ. દીપક અહીં જો.
મશીન બંધ નહીં થઈ જાય.
દે પણ.
સુભાષ, તું પેલા ઉતર લે.
દીપકભાઈ બરાબર મુલ્ટન કરજો.
મશીન બંધ નહીં થઈ જાય દીપક.
હા લે, અરે લઈ આવશો તું, ટેન્શન ને.